તાજેતરમાં ઠાકોર સમાજ દ્વારા દિયોદરમાં યોજાયેલા મહાસંમેલનમાં સોળ મુદ્દાઓ સાથેના નવા બંધારણની જાહેરાત બાદ ગુજરાતમાં સામાજિક સુધારાની લહેર હવે વધુ વેગીલી બની છે. ઠાકોર સમાજના આ નિર્ણયથી પ્રેરાઈને હવે રબારી સમાજ પણ પોતાના સામાજિક નિયમોમાં મોટા ફેરફાર કરવા જઈ રહ્યો છે. આ મામલે સમાજના અગ્રણી એવા પૂર્વ ધારાસભ્ય ગોવાભાઈ રબારીએ એક વિડીયો જાહેર કરીને રબારી સમાજને ખાસ અપીલ કરી છે. પૂર્વ ધારાસભ્ય ગોવા રબારીએ રબારી સમાજના તમામ ગોળના એક બંધારણની વાત કરી છે. Banaskantha, વાવથરાદ જિલ્લાના આગેવાનોને જોડાવા માટે અપીલ કરી છે.
સમાજના ઘણા સમયથી આપણા રીત રિવાજો માટે ચર્ચાઓ ચાલતી હતી. બધા આગેવાનોની પણ ઈચ્છા હતી કે આપણું સમાજ સમાજ લેવલનું એક જ બંધારણ થાય. આપણે અગાઉ પણ બંધારણ કર્યું હતું, એમાંથી કંઈક અંશે પાળ્યું, કંઈક અંશે ન પળાયું. પછી ગામે ગામ બંધારણ કર્યું, ગોળ વાઇઝ કર્યું, ઘણાએ સારી રીતે પાળ્યું પણ છે. પરંતુ હવે જ્યારે આ સમયની માંગ છે કે બધાની એકતા અને એક જ બંધારણ હોય તો સમાજના હિત માટે ઘણું સારું છે.